વિકાસના કામોમાં ગુણવત્તા ક્વોલિટી સાથે કોઈ સમાધાન કે બાંધછોડ ન થાય તે જોવા અનુરોધ કરાયો.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યના નગર મહાનગરના આયોજનબદ્ધ વિકાસ કામો હાથ ધરવા સૌને સાથે મળીને આગળ વધવા આહવાન કર્યું છે. આ સંદર્ભમાં તેમણે જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં રાજ્ય સરકારનું નાણાકીય વ્યવસ્થાપન એવું સુદૃઢ છે કે વિકાસ કામોમાં નાણાંની ક્યારેય કમી રહેતી નથી. મુખ્યમંત્રીએ વિકાસના કામોમાં ગુણવત્તા ક્વોલિટી સાથે કોઈ સમાધાન કે બાંધછોડ ન કરવાની પણ સ્પષ્ટ તાકીદ કરી હતી. મુખ્યમંત્રીએ રાજ્યના નગર મહાનગરના આયોજનબદ્ધ વિકાસ માટે સૌ સાથે મળીને આગળ વધીએ તેવું આહવાન કર્યું હતું. તો એક જ દિવસમાં 2084 કરોડ રૂપિયાના ચેક વિકાસ કામો માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અર્પણ કરવામાં આવ્યા છે. રાજ્ય સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા ગાંધીનગરમાં મહાનગર, નગરપાલિકા અને શહેરી વિકાસ સત્તામંડળોને વિકાસ કામો માટેના ચેક કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સંબોધન કરી રહ્યા હતા. આ ગૌરવશાળી સમારોહમાં અમદાવાદ મહાનગરપાલિકાને 735 કરોડ રૂપિયા, સુરતને 569 કરોડ રૂપિયા, વડોદરાને 172 કરોડ, રાજકોટને 135 કરોડ તથા જામનગરને 109 કરોડ તેમજ ગાંધીનગરને 37 કરોડ, ભાવનગરને 94 કરોડ તથા જૂનાગઢ મહાનગરપાલિકાને 31 કરોડ રૂપિયા મળીને આઠ મહાનગરોને કુલ 1882 કરોડ વિવિધ વિકાસ કામો માટે આપવામાં આવ્યા હતા. એટલું જ નહીં, અ વર્ગની નગરપાલિકાને 44 કરોડ, બ વર્ગને 36 કરોડ તથા ક વર્ગને પણ 36 કરોડ તેમજ ડ વર્ગની નગરપાલિકાને 17 કરોડ રૂપિયા મળી સમગ્ર 2084 કરોડ રૂપિયાની રકમ એક જ દિવસમાં એક સાથે અર્પણ કરવામાં આવી. મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું કે શહેર, ગ્રામીણ વિસ્તારો, નાના નગરો બધાનું આયોજનપૂર્વક અને ભવિષ્યની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને વિકાસનું આગવું વિઝન પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની વિઝનરી લીડરશીપમાં વિકસ્યું છે. પાછલા દશકનો ગ્રોથ રેટ એવરેજ 10 ટકાથી વધુ છે. એટલું જ નહીં, આત્મનિર્ભરતા તરફ આગળ વધીને આપણા શહેર ગામોએ મેક ઇન ઇન્ડિયા સાકાર કર્યું છે. મુખ્યમંત્રીએ ભારપૂર્વક જણાવ્યું કે આપણા નગર મહાનગરમાં સુખ સુવિધા વૃદ્ધિના કામો સાથે સ્વચ્છતાનો ચુસ્ત આગ્રહ પ્રધાનમંત્રીએ રાખ્યો છે, ત્યારે સ્થાનિક સત્તાતંત્રો પોતાના નગર મહાનગરમાં સ્વચ્છતા માટે સતત કાર્યરત રહે તે ખૂબ જરૂરી છે. હવે વિકસિત ભારત 2047ના નિર્માણના પ્રધાનમંત્રીના સંકલ્પમાં સ્વચ્છતા, સુવિધાયુક્ત નગરો, મહાનગર તેના વિકાસથી ગુજરાતે પ્રધાનમંત્રીના આ સંકલ્પને પણ હંમેશની જેમ લીડ લઈને પાર પાડવાનો છે તેવું પ્રેરક આહવાન મુખ્યમંત્રીશ્રીએ કર્યું હતું.